બા બેઠા ને એટલે મને વાત યાદ આવી બા જો કે સુરત થી અમારી હેરત હતા એટલે મુંબઈ થી સોરી હું એવું વિચારતો હતો કે હારું સા માવડિયું છે એટલે અમુક અમુક વસ્તુ હજી લુપ્ત નથી થઈ આ છે એટલે એનું રીઝન તમને આપું કે કોવિડ માં અમે તો હું સુરત રહું એટલે પાંચ માળની બિલ્ડિંગમાં અમે રહેતા અને લોકડાઉનમાં તમને કહો આમાં આમ જો આમ હાવ લોકડાઉન થીજી ગયેલું લોકડાઉન કુતરા વિચાર કર્યો આ ક્યાં ગયા બધા રોટલો નાખવા વાળું નો એવા લોકડાઉન ની અંદર અમે બધા નીચે બે ને સાંજે વળી આઠ વાગે ઘેરે જાય દરવાજો ખખડાય દરવાજો ખોલે આવી ગયા પણ અમને કોણ ડો હાસ હોય છે આ અમે ભાડું તમે ભરી છે આ નો ક્યાં જાવ એટલે આપણે એમ આમ સહજ રીતે એવું બને સુગંધ હારી આવે જાણીતી લાગે સુગંધ સરપ્રાઈઝ છે તમારા માટે આ પછી વર્ષના ત્રીસ વર્ષના મારી માવડીઓ ડોસીઓ કરી દીધા કોઈ દી સરપ્રાઈઝ ન ભાડે આ સો હાથ મહિનાથી વર્ષ દીધી આવી તું સરપ્રાઈઝ દે શું છે સરપ્રાઈઝ લાપને આમ કરી લઈ દે આમ ચાલો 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 એટલે રસોડામાં લઈ જઈ રસોડામાં લઈ જાય અને આમ કર્યા અમે લાપને આમ જોઈએ ને શું છે આમાં સરપ્રાઇઝ ઢાકણું ઓછું કરો હવે ઓલું નું વાસણ આવે કાળ મોટાળું બફાય છે એક શેંકાય છે તળાય છે કાંઈ હેડત નથી જતી આપડી માવડીયું પાસે પિત્તળના જર્મનના વાસણો હતા ત્રાંબાના એ બિચાર્યું હાયસવા અને એ જે વાસણમાં જે આપણે રાંધીને ખાધું ને એની એક તાસીર હોય જે આપણને શરીરને ઉપયોગી હોય પણ મૂળ ઘઉં આ પડતા હતા ને એટલે કાઢ નાખ્યું સમજાય ને વંદન જરૂરી નથી કે અત્યારે જ બધુંય સમજાય કાલ રદા છે નિરાંતે વિસારી લેજો એટલે નોનસ્ટિક નું કાળ મોઢાળું વાસ ને એનું આમ સીબું શું કર્યું ને તો હરગવાની કઢી હતી હરગવો મારી સામુ દાંત કાઢતો તો આવી ગયો એમને મારો દીકરો તારી હાથ પેઢી ને અમે મોટા કર્યા ભૂલી ન જાતો એટલે મને તો આમ ધ્રાશ કો પીડ્યો મેં કીધું આ તો હરગવાની કઢી છે એમાં શું થઈ ગયું તો પણ મેં કીધું આને થોડી સરપ્રાઈઝ કહેવાય તમને ખબર તો છે મને ક્યાં બનાવતા આવડે છે તમે કદાચ હેમત બનાવી યુટ્યુબ માં જ જોઈને હવે યુટ્યુબ માં જોઈન બનાવી એની કરતા વરસદી સો મહિના મારે ડોસ્યુ ભેગી રહી હોત તો વાંધો હું હતો હે હારી લાપસી નો આવડત હારું દાદરિયું નો આવડત હારા સુરમાના લાડવા નો આવડત ઉપાડા લીધા તા હાલ સુરે ભેળા થઈ જાય આવો આપતા ભરવા ખબર નહીં હમણાં એક દાદા શીપડા ડોડા જ લઈને આવ્યા એમ જા તો બે ચાર શ્યારથી રોકાણા તેને છોકરાને કીધું કે મને આખે અમે રાંખું દેખાવા રાંખું દેખાય ગયા તો દવાખાને લઈ ગયા દવાખાને ગયા ડોક્ટર સાહેબે મેળાવી રીતે એક દાદા જોવા ને શું કહેવાય સબરખી સબરખી નથી લખેલું છે આ તો એટલું બધું નથી દેખાતું પછી કે આ તમારા એટલા નંબર છે ને આ દવા લઈ લેજો પણ દાદે સવારે લોન ઉપર હાલતા જાવ કેમ સવારે લોન ઉપર હાલો એ ભેળો નહીં થાય પંચોતેર વર્ષ લોનનો દીકરો થાતો આ કપા વેશીને બે ને લોન માં બારા કાઢવા તો આવ્યો થોડું સમજાય એ નહીં બહુ ગ્રુ છે લોનનો ઊંધો કશે નહીં થાય ન લો ન લો ન લો નલો લેવાનું જ નથી આ સહજ રીતે આપણું છે ને એ આપણને વાલ હુકામ લાગે બેન અહીંયા અને ભાઈ રામના ગીત ગાતા હતા કૃષ્ણના ગીત ગાતા હતા તમે બધા નાચતા હતા કુદરતા તાળીઓ વગાડતા હતા મને ગમ્યું હુકામે આ આપણા લોહીમાં પીડ્યું છે એટલે તમને મને ગમે છે જ્યાં સુધી અહીંયા આ તેણ ગામનો નો તર બેઠો કહેવાય ને હવે દરિયો આવી ગયો આ ગામના તમે બેઠા છો રામ ના ગીત લાગતા હોય કૃષ્ણના ગીત વાલા લાગતા હોય ત્યાં સુધી હજી ઉપાધિ નથી પણ આ વૈશ્વિક અમુક ગીતે ઉપાડા લીધા ને એમાં થોડીક ઉપાધિ છે નથી અમુક ગીત નીકળ્યા બેબી ને બોરમીઠા પીવડાવો બેબી મૂળ માં નથી પણ બેબી ને ભૂખી રાખો હાફોડી માં આવી છે બેબી મૂળ માં નથી આફોડી થી ભૂલકી રાખો ભાખરી બપોરે અથાણા ભૂખી રાખો તમે એને એને ફફલાવાની નથી જો બેબી આવડું મેં શરૂઆતમાં જ કીધું તું ક્યાંયથી જે કઈ બોલું એની જવાબદારી મારી રહે પછી એ બેબી નહીં દીકુ દીકુ ઘડીક તેમ થાય બે એ કેવું એમ આમ જોવું તો ખબર નઈ લગ્ન થાય સૌ પ્રથમ તો પેલા જોવા જાય જોવા જાય એનો પ્રેમ હોય પછી જે લગ્ન થઈ ગયા પછી પંદર વર્ષ જાય એ જે પ્રેમ રહ્યો ને ખબર નઈ ક્યાં વિયો જાય ગામડામાં માની લો ઈ હોય અને ભાઈ સુરત હોય અમદાવાદ હોય હીરા ગણતો હોય આદિમી અને ત્યાં તમને કહો અંતરદેશી પરબીડિયું લખે આ તો હવે આ ફોન આવ્યા ગોધડા પેલા ક્યાં કઈ એવું હતું યાર પેલા કઈ હતું જ નહીં પેલા હવા રૂપિયાનું અંતરદેશી પરબીડિયું આવતું અને એ તમને કહો બપોર રોસાળે બધા ગઢિયા હોઈ ગયા હોય ત્રાંબાનો તાહડો હોય કબાટ હોય પિત્તળના કુબા વાળો કબાટ એને ટેકો દઈને જે અંતરદેશી પરબડિયામાં ઉપર ટાંક મરાતી હોય દલડે વાગો કાંટો જાય કારખાને નાવાનું કારખાને જ કામ કરવાનું એટલે ઘંટી હેઠે ગંધાઈ ગયેલા વંશિકા માકડવાળા માથા હેઠે નાખીને આમ અંતરદેશી પરબડીઓ લાંબુ કરે અને વળતો જવાબ આપે ભલે વાગ્યો તને દલડે કાટો દિવાળી સિવાય નહી અવાય આટો કેમ તો કે છે લોજીંગ નો મોટો બધો ગાંઠો કોઈ હાસવતું નહીં પેલા હાસવતું નહીં હવે આ બધી વ્યવસ્થાઓ સુવિધાઓ નકર પેલા કઈ હતું જ નહીં એટલું બધું અને એ પાછું ન્યા જાય આ તો હવે ફેવી કીન સ્ટેપલર આવ્યા ને નકર પેલા ક્યાં કઈ હતું એ બેન પણ બેન પણ બધી બોરવીને વાત થાય બાવળા થી અને લીમડા થી ગુંદર નો લોંધો લેચ્યો આવે તઈ રકાબી પલાળી રાખે અને પછી પટારે આઠે જવા દે ખબર હોય આ અઠવાડિયા બે વાર લખવાનો એટલી ગુંદરનો નો જે હોય ને એહરી ગયો હોય અને એમાં તમને કહું પછી અંતરદેશી પરબીડિયા ને આવી રીતે વાળવામાં આવતું આમ આમ પછી અહીં ચોપડી દેવાય અત્યારે પાંચ હજાર નો ફોન હોય તો ભલે દોઢ લાખ નો ફોન હોય તો ભલે જેટલો લાંબો પાસવર્ડ એટલી ખુશી વધારે સમજાય ને વંદન અને એ તો પેલા તો પાસવર્ડ હતા આજકાલનો પાસવર્ડનો નથી પેલા હતા એ અંતરદેશી પરબિડી અને આમ ગુંદર સોંપડી દે અને પછી ઉભા લીટા મારે અને હેઠે લખે ખોડીયાર માના હામશ્યાન કોઈ ખોલશો નહીં અને કોઈ ખોલતુંય નહીં અરે હામની વેઈ હતી યાર માની જો ગુંદર જડી ગયો તો ઠીક છે ગુંદર નો જડ્યો હોય તો મેંદાનો લોટ લેતીયું મેંદાનો લોટ નો જડે તો ન નખ રંગવાણ શિશ્યુ લેતીયું નખ રંગવાન શિશી નો જડી હોય તો બાફેલ સોખા લેચ્યું બાફેલ સોખાનું સેટિંગ નો હોય તો અને ક્યાંય ઉભો જ ન રહી તાર તો હવે આ બધું આવ્યું આ બધું જેટલું અને પેલા ક્યાં કઈ હતું આ મજા એતે ચંટાળાની છે મજા તમારી છે આ તમે જીવી ગયા છો નથી જીવા એમ ન ચાલે વાઘાણી અરે મજા હતી તો ઠીક છે આ બધું હવે જેટલી સગવડતા વધી એની સામે અગવડતાય અગવડતા ને જેટલી સગવડતા વધી એની સામે અગવડતા વધી ભલે અહીંયા તો હું જોઉં છું કે નાની નાની કાબેરું છોકરાઓ બધા રૂપિયા ઘોર કરવા દેતા શીખવાડો છો ને એટલે બહુ સારી વાત છે લેતા શીખવાડતા દેતા શીખવાડો ને ત્યાં સુધી હજી વાંધો નથી નકર હું જે પ્રદેશ માંથી આવું નથી ને એટલે છે નો એસી દિવસે પાંચ ટકા કાપીને આપે ઓ ભાઈ કેમ થયું કેસેટ સોટી જતી તો ભલે ને આનંદ કરો મજા કરો લેર કરો બસ એક ચહેરા ઉપર સ્માઈલ રાખો કેમ કે દહ કરોડ ના છોકરા ના લગ્ન કીરા હોય રૂપિયા તમને કહો આલ્બોમ માં વાપરા હોય વિડીયોગ્રાફીમાં વાપરા હોય પછી આલ્બમ આવી જાય ઘર પરિવાર બધો તમને કહો અમે એક એક ફોટો નિરખી નીરખીને જોતો હોય એ આખા આલ્બમ ની અંદર બાય ક્યાંય દાંત નો કાઢ્યા હોય કેમ કે એને પોખવા નો બોલાવી હોય આલ્બમ ફૂંટો લાગે કે મોટા બા એ મોટા બા લાગે આલ્બમ ન લાગે એટલે ઈશ્વરે મને તમને આવી સારી મસ્ત જિંદગી આપી છે એને ચહેરાને સુંદર બનાવવા માટે એક સુંદર મજાની સ્મિત સ્માઈલ એ ભાઈ આની ભેળું કોઈ આવ્યું છે ના ના ખરેખર ઈશ્વરનું સ્વરૂપ જ છે પણ તેત્રી કોટી દેવતાઓ નો આમાં વાસ હોય એવું લાગે છે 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 અમે લાવ્યા છૂટા પાડવા ભાઈ પણ નોલેજ મને ગમે કે તમે આવા મહાનગરોમાં રહ્યો છો છતાંય એને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ કરતા શીખવાડો છો પગે લગાડતા શીખવાડો છો એ બહુ સારી વાત આ આ જે સંસ્કાર રહ્યો ને આ એપ ડાઉનલોડ કહેવાય હું તો આ આજની ભાષામાં જ વાત કરું આ એપ્લિકેશન રે ને આજથી ત્રીસ કલાક પહેલા આપણા બાપુજી આપણને અપલોડ કરી દીધી હતી એક ઓનશરીય પાંચ મકાન હોય અને કોઈક મહેમાન આવીને બેઠા હોય અને આમથી દફતરનો ઘા કર્યો હોય બાપાનો ડોળો ફરે આમ આંખનો ડોળોમ એટલે ખબર પડી જાય પાણી આરેથી પાણી ભરીને મહેમાનને આપવાનું આંખની ભાષા હતી પાણીના કળશા દે દેવાના વળી પાણી બનાવી દે સા ની વ્યવસ્થા નહોતી કળશો લોટો અને ઊંડી રકાબી આઠક આઠક હબડકાની રકાબી આવતી ઊંડી જેને હડાળી કહેવાય યામ આમ ધાર કરતા હોય ને તો આતા બોલે દે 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 ન્યા દે દે ઓલે પછી જે સાલે નહીં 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 દે અહીંયા દે તમે બે નક્કી કરો આ ડોહું ઉભી વરાળ લાગે એ તો હવે આ બધી વ્યવસ્થા વ્યવસ્થાઓ આવી અને જેને જેને ઊભી વરાળો લાગી ને એને સમાજ ની વરાળો નથી ડી એ સીધી વાત છે મા ભલે અભણ હતી બાપ ભલે અભણ હતો પણ એને એને મને તમને હાવ પ્રેક્ટિકલી રીતે મોટા કર્યા

ત્રણ પ્રકારના ભોજન ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઋષિ મુનિઓની પરંપરા પ્રમાણે ત્રણ પ્રકારના ભોજન હોય સાત્વિક તામસી અને રાજસી રાજસી ભોજનમાં ગુલાબજાંબુ દૂધપાક શ્રીખંડ મઠો મજા આવે યાર બોલીએ તો એમ લાગે પાણી વસૂટે છે આ પાંચ લાડવા ખાઈ ગયો હોય કોક

સાત્વિક ઓળકાર કહેવાય તામસી માં તો આપણે કહેવાનું નથી ભોજન ની વ્યવસ્થા પ્રમાણે મને તમને કઈક ઈશ્વરે હુંજાડ્યું આ કરાય આ નો કરાય એ લાડવા ખાઈ જાય ને સાર ની બસ જવાની હાડા ચાર વાગ્યા તમને ઉઠીને સા પાણી કરીને પછી જે આપણે થાં ભાઈએ ટીંગાતા આવા હુકામ આઘરી પાંચ રૂપિયા આપે આઠાના નહોતા મળતા એ પાંચ રૂપિયા હાટુ વડકા કરતા હતા એ હુકામ વડકા કરતા હતા નિહાળે થી આવીને દફતર ઘા કરી આ બધા શબ્દો પકડી રાખ્યો નિહાળે થી આવી અને દફતર ઘા કરી એટલે બા એમ કે મારા દીકરો વાળીએ સાદી એમ મેર દીકરો સોન જો માર વાલીડો માર કાળિયા કટકો મારા આંખ રતન મારું પીળું પીતાંબર માર માથા નું મુગટ માર બાપ લ્યો લેન માર વાલો જાન માર દીકરો આવ ને રો લે થઈ ગજવામાંથી આઠાના કાઠી ના આપતા આઠાના ની સામે ઈ સરત ઇટલી કે આઠાના નો ભાગ લઈ આવવાનો પચાસ પૈસા આઠાના નો ભાગ લઈ આવવાનો અને બા અહીંયા ચા બનાવી રાખે ચા એટલે તાજ હોટેલ ન મળે ઓ

જ્યાં તમે આમ શેઢો છોડો સુઈ સુઈ રામાપીર નો ભાલો કરી દેતા પણ બટકું ન ભરતા હું કામ ભાગમાં જ કઈ નતું આપણી પાસે જો ભાગ હાસવી રાખતા હતા એની મજા હતી ને એ તો હવે ના છોકરા તમે હજાર પંદરસો રૂપિયાની વસ્તુ લઈ દો છો બસ ખાલી એને એટલું શીખવાડો કે પંદરસો રૂપિયાની વસ્તુ એમ નેમ નથી આવતી ખાસ કરીને મમ્મીઓને કહેવાનું કે પંદરસો રૂપિયાની વસ્તુ એમને નથી આવતી છ વાગે તારો બાપ જાગી ખાધા પીધા વગરનો એ ઓફિસે વિયો જાય અથવા તો કામે જાય વીયો ગામને ગોળ્યું ગોળીઓ ટ્રાફિક મિંદિ માંડ ઘેરે હોય આ ભેળો થાય એને સમજાવો તમે એને થોડુંક કરગરવા દો એને કરગરવા દો થોડુંક આપણા બાપુજી આપણને હાવ પ્રેક્ટિકલી મોટા હું કામ કર્યા ખબર છે ને ખબર હતી આ ક્યાંય હાલ એમ જ દે એટલે એને અનુભવ અનુભવ થી આપણે મોટા કરી દીધા તમને ખબર હશે તમે જો આપણે સૌપ્રથમ જો પહેલી વખત રાધે રાધે કરતા કોને શીખવાડ્યું આપણી બાઈ બા બા બોલો ને આમ શબ્દ બા બોલો ને તોય ગળામાં ગળફો ન ઓરી બા આમ આમ જો તમે વજન તો જોયી શબ્દોમાં એ બા વજન છે આ શબ્દોમાં હુકામે વજન છે આ કરજો પ્રકૃતિનો શબ્દ છે પાણી પીવા ગઈ હોય અથવા તો ચરવા ગઈ હોય તો વાછળું ભાળે નહીં ગાય તો બોલે બા એટલે આ પ્રકૃતિનો શબ્દ થયો બા પછી આવે બાપુજી કેમ દાંત ના કાઢો છે હે બાપુજી શું બગાડ્યું ભાઈ તમારું એટલે બાપુજી એટલે બાજને પૂજે છે એ બાપુજી શબ્દ બાપુજી એટલે પૂજે છે એ બાપુજી ફળિયામાં ખાડા કરતા હોય દાંતરડું લઈને બા તમને કહો તલ ઝાટકતા એ સાંમોનો બે છોકરા બાપુજી એવા આમ ખાડા બોરાય જાય દાંતડાઈ મુકાય જાય અને ભગરી બે કદાચ ગમે શીંગડું પસારતી હોય બકરી એટલું બોલે ને બકરી ભે પરાઓ વાળી હો એટલી તો ધાંક વાગે બાપુજીની વ્યાખ્યા ન હોય શબ્દો ઉપર ધ્યાન દઈ ગયો બાપુજી ની વ્યાખ્યા ન હોય બાપુજી નો અનુભવ હોય જેને જેને ઉભા મોરની ખાધી છે આ મોર બોલે કોવિડમાં એવા વર્ષોથી બોલતા આવે પણ કોઈને સાંભળાતા નતા વર્ષોથી બોલાતા આવે

બા બા આમ આમ ને લાઈનમાં અને પછી બોલે બેટા બોલો રાધે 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 અને અમે એવા તો આવડા આવડા કે હતો આવડાવડા બાજ કેતા ને આ બધું જય શ્રી કૃષ્ણ કરતા બાયે શીખવાડ્યું બે હાથ જોડીને નમસ્કાર કરતા બાયે શીખવાડ્યું નગારો વગાડતા બાપે શીખવાડ્યું વગડે એ બધું આમ તો અવાજ આવો દે મારો દીકરો કે ધબેંગ ધબેંગ ભલા ગમે અહીંયા હોય સંભળાવો દે અવાજ એ બાપે શીખવાડ્યું નમસ્કાર કરતા માએ શીખવા અરે ન્યા સુધી ની વાત યાર ચરણામૃત લેતા આપણી બાએ શીખવાડ્યું જમણો હાથ આગળ ધરવાનો ડાબો હાથ નીચે તુલસી પત્ર ગળ્યું દૂધ આવે ગાયનું આંખે અડારો ઈ બાયે શીખવાડ્યું પણ આ સ્વણામાં જ કોને શીખવાડાય એને ગોતો આ હતું ને એને ક્યાંથી આવ્યું આ આપણે બેગડ્યા નથી આપણને બગાડવામાં આવ્યા હાલો એનોય વાંધો નહીં પણ ત્રીસ થી પાંચસો થી બે હાજર ની નોટની સફરમાં હું તમે થોડુંક ભૂલતા જઈશ ભાવ છે આપણી પ્રત્યે આપણી દેશ પ્રત્યે આપણી પરંપરાઓ રીતિ રિવાજો પ્રય પણ થોડુંક ભૂલતા જઈશ નમસ્કાર કરતા ભૂલાઈ ગયું અમુક અમુક નથી આમ હનુમાનજી બિચારા વિચાર કરે મારો દીકરો મને પગેલો આગવાયો છે કે મારી હાજરી આવ્યો નાની ગાડી હોય ટેટ મોટી ગાડી હોય તો ટે કઈ પ્રકારના નમસ્કાર આપણે આજ ક્યાં બે હાથ જોડે માની કૃપા જો હાવ અભણ માં એ ફળિયા માં ખાટલા નાખી દે અને હાથે છોકરાઓને તમને કહો આમ ખાટલામાં અલગ અલગ ખાટલામાં હું ઉડાવ્યા હોય એમાં એક હોશિયાર હોય અથવા તો એક તોફાની હોય ને એને બાયે કાખમાં નાખ્યું એટલે પડખામાં નાખવું એ આકાશ દર્શન કરાવતું બેઠા બેઠા આકાશ નું દર્શન કરાવતી હતી પછી અમારે હાથમાં ધોરણમાં ભણવામાં આવ્યું અને ધ્રુવ નો તારો કહેવાય તો સાહેબ મોટા કે માં મોટી તમે વિચાર કરો ખાટલામાં બેઠા બેઠા અને ધ્રુવ નો તારો કેવાય દીકરાઓ બધા ઉભા થઈ જાવ સૂર્યનારાયણ ક્યાં પહોંચ્યા હલો ઉભા થઈ જાવ આંખું ન ખોલતા સવાર માં આપણને બે હથેલી ભેગી કરાવીને કહેવામાં આવતું કરા કરે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તો ગોવિંદમ પ્રભા કર દર્શનમ આ ગામડાના રિવાજો હતા નમસ્કાર બોલાઈ ગયા અત્યારે હું તો અત્યારની નવી પેઢી ઠીક છે ભણવું જોઈએ ગણવું જોઈએ લખવું જોઈએ અંગ્રેજી એટલું આવડવું જોઈએ અંગ્રેજી ભણવું જોઈએ પણ એટલું બધું ન ભણવું જોઈએ કે ભૂ જાય અંગ્રેજી એટલું બધું ન ભણવું જોઈએ કારણ કે અંગ્રેજી ભાષણ ગુજરાતી ભાષામાં મારા મતે કદાચ અમારે અમે તો ગામડાવાળા અમે પછીડીના માણા શેઢાના માણા અમને કદાચ લાંબી ખબર ન પડે પણ અંગ્રેજી ભાષણ ગુજરાતી ભાષામાં ફેર કદાચ એટલો છે અંગ્રેજી ભાષા એ એ ફોર એપલ પેલા ખવરાવતા શીખવાડે જેડ ફોર જીબરા ખવરાવી ખવરાવી જાનવર વૃત્તિ થોડીક આપણામાં નાખી દે પણ ગુજરાતી ભાષા એના ખાલી બે અક્ષર લઈ લો અ અભણ હોય તો એક નથી જ્ઞાની કરીને મોકલી દે ને મારી તમારી ગુજરાતી ભાષા છે ખાલી બે અક્ષરો કેમ કે આપણે બેગડા નથી આપણને બગાડવામાં આવ્યા ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જાય হাড়ি পাঁচসো রুপিয়া নো ধীর নো ডো পানো পোপক ধীর নো ডো হাড়ি পাঁচসো রুপিয়া নোড়শো গ্রাম